અજમેર ટ્રેનને પાલેજ રેલવે સ્ટેશન પર સ્ટોપ આપવામાં આવે તો પાલીજ સહિત આસપાસના વીસ જેટલા ગામોના લોકોને લાભ મળી શકે એમ છે પાલી પંથકના મુસ્લિમ બહુમતી ધરાવતા ગામોમાં લોકો સમયાંતરે અજમેર શરીફ સ્થિત વિશ્વ વિખ્યાત હજરત ખ્વાજા મોઈનુદીન ચિસ્તી સાહેબની દરગાહ શરીફ પર જિયારત માટે જતા હોય છે અજમેર શરીફ જવા માટે પાલેજ પંથકના મુસ્લિમ સમુદાયના લોકોને ભરૂચ અથવા વડોદરાથી ટ્રેનમાં જવું પડે છે જેના કારણે સમય અને નાણાંનો પણ વ્યય થાય છે પાલેજમાં મારવાડી સમાજના લોકો તેમજ રાજસ્થાની કારીગરો પણ વસતા હોય તેઓને પોતાના વતન રાજસ્થાન જવા માટે સીધી ટ્રેનની સુવિધા ન હોવાને કારણે મુશ્કેલી પડી રહી છે પાલેજ રેલવે સ્ટેશન પર દાદર અજમેર ટ્રેન નું સ્ટોપ આપવામાં આવે તો પાલેજ રેલવે સ્ટેશનની આવકમાં પણ વૃદ્ધિ થઈ શકે એમ છે છેલ્લા ઘણા વર્ષોથી પાલેજ રેલવે સ્ટેશન પર દાદર સ્ટોપેજ માટે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરાઈ છે પરંતુ હજુ સુધી દાદર ટ્રેનનું સ્ટોપેજ મળ્યું નથી તો રેલવે તંત્ર દ્વારા પાલેજ રેલવે સ્ટેશન પર દાદર અજમે ટ્રેન નું સ્ટોપ આપવામાં આવે તેવી પાલેજ પંથકના મુસાફરો દ્વારા પ્રબળ માંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી અરમેશ સત્યની સાથે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો